સિહોર ICDS વિભાગના આંગણવાડી કેન્દ્રના સંચાલકો દ્વારા પોષણ ઉત્સવ 2025 તાલુકા પંચાયત પ્રમુખના વરદ હસ્તે યોજાયો.
મંચસ્થ તમામ મહાનુભાવો તથા મારી તમામ યશોદા માતા, દેવકી માતા તથા મારા વાલા વાલા ભૂલકાઓનું હું નાથાણી નજમાં તહે દિલથી સ્વાગત કરું છું. આવી ન જાય ક્યારેય મનમાં અકળ, રમીને સૌ સદાના આવું શીખવાડજો.
એમ નો બીજું તારું શું કામ? તો તમે ગીત નહીં ગાતો તમે.
એમ નથી, ત્રણ કુમકુમ જ છે. ક્યારેક ખુશી તો ક્યારેક ગમ છે, તાળીઓ એ વગાડે જેના હાથમાં દમ છે. આપણે તાળીઓ તો પડતી જ છે હો, આપણા છોકરા વાગે તો આપણા છોકરાની તાળીઓ ક્યાંય જાય છે.
તેને જાગૃત કરવા માટેના કાર્યક્રમ, લોકોની સારી તંદુરસ્તી રહે, તેનું સ્વાસ્થ્ય સારું રહે, નિરોગી રહે, અનેક રોગો.
भगवान बनकर आए हैं आप आज, भगवान बनकर भगवान को हम हृदय से तिलक लगाते हैं। સર્વ મહેમાનોનું નાજુક.
એ બેમાંથી ત્રણ ત્રણ.
મારા ઘરના છ મતે મારું તો મારા ઘરના મતે હારું. મારું તો મારા ઘરના છ મતે હારું. જેની અંદર વિવિધ ધાન્યોમાંથી વાનગી હરીફાઈ રાખવામાં આવેલી છે. અહીંયા ઉપસ્થિત એવા તાલુકા પ્રમુખ શ્રી, લોકભારતીમાંથી શીલાબેન, આરોગ્ય વિભાગમાંથી તેમજ તાલુકા પંચાયત અન્ય સ્ટાફ સૌનો હું અહીં આભાર પણ વ્યક્ત કરી લઉં છું. સાથે કોર્પોરેશન સરસ, અમે એક આનંદ અમારા આઈસીડીએસ વતી બધા આનંદ અનુભવીએ છીએ કે તમે એટલી બધી હાજરી આપી અને અમારી બહેનો એટલી બધી મહેનત કરી છે, એની કંઈક કદર થાય અને બહેનોએ ખૂબ જ મહેનત કરી છે. અમારા જે વિભાગની અંદર આવતા જે કંઈ આંગણવાડીને લગતા એક પોસ્ટર. આવીને આવી વાનગી.